પુષ્ટિમાર્ગીય ભગવત સેવાનો પ્રકાર તો ઘર સિવાય શક્ય નથી. અહીંયા એ વાત સ્પષ્ટ થઈ ગઈ કે પુષ્ટિમાર્ગની અંદર મંદિર કે દેવાલયને કોઈ સ્થાન નથી. પુષ્ટિમાર્ગીય સેવા ગ્રહ સેવા છે. આ શ્રી મહાપ્રભુજી બહુ સ્પષ્ટ આજ્ઞા કરી રહ્યા છે, ગ્રહે સ્થિત્વા સ્વધર્મ હતી. એક વખત ઓગણીસો અઠ્ઠાણુંની વાત છે, એના પહેલા આ પુષ્ટિમાર્ગનો વર્તમાનનો ઇતિહાસ છે આપણે વાગોળી રહ્યા છીએ. એના પહેલા એક જુનાગઢના આચાર્ય ઘર છે, એની કોઈક એક વિવાદ સુપ્રીમ કોર્ટમાં ગયો હતો. કોર્ટમાં વિવાદ એ હતો કે આ વ્યક્તિગત નિવાસ છે કે સાર્વજનિક મંદિર છે, આવી જાતનો ત્યાં વિવાદ પેદા થયો. તે વખતે આ ઓગણીસો છ્યાસીની વાત છે, તે વખતે આચાર્ય પરિષદ ભેગી થઈ અને સુપ્રીમ કોર્ટના સામે એ વાત મૂકવાનો નિર્ણય કરવામાં આવ્યો કે કોઈ પણ સંપ્રદાય સંબંધી વિવાદ જ્યારે કોર્ટમાં જતો હોય ત્યારે કોર્ટે એ ધર્મ સંપ્રદાયના સિદ્ધાંતોને ધ્યાનમાં રાખીને કોઈ પણ નિર્ણય આપવો પડે. કેમ કે ભારતનું બંધારણ એમ કહે છે કે દરેક ધર્મમાં આસ્થા ધરાવતી વ્યક્તિને ભારત દેશમાં એના ધર્મના પાલનની છૂટ છે, એને સ્વતંત્રતા છે, એના અંદર કોઈ કાનૂન કોઈ જાતની અડચણ પેદા ન કરી શકે. આ આપણો ફંડામેન્ટલ રાઇટ છે ભારતના નાગરિકનો. એટલે પુષ્ટિમાર્ગના કોઈ પણ વિષયમાં જો કોર્ટને ચુકાદો આપવાનો હોય તો એણે સૌથી પહેલા પુષ્ટિમાર્ગના સિદ્ધાંતોને સમજવા પડશે, તે પછી એણે કોઈ નિર્ણય આપવાનો થશે. એ છ્યાસીની સાલમાં મિટિંગ થઈ, એની અંદર કોર્ટના સામે જે સિદ્ધાંતો મૂકવામાં આવ્યા જેથી કોર્ટ સમજી શકે કે પુષ્ટિમાર્ગ શું છે, એની ખાલી ઝલક તમને બતાવું છું. તમને ધ્યાનમાં આવશે કે શ્રી મહાપ્રભુજી જે આજ્ઞા કરી રહ્યા છે એને કેટલી સુંદર રીતથી તે વખતે પ્રસ્તુત કરી હતી અને કેટલા બધા પુષ્ટિમાર્ગના આચાર્યો તે વખતે ત્યાં ઉપસ્થિત હતા. એમાંના કેટલાક આજે બિરાજી પણ રહ્યા છે, ભૂતલને અલંકૃત કરી રહ્યા છે, એને કેટલાક હવે નીતિલીલાને અલંકૃત કરી રહ્યા છે. પરંતુ તમે જોજો, જ્યાં સુધી સિદ્ધાંતના નિશ્ચિત સ્વરૂપ કે વ્યાખ્યાનો પ્રશ્ન છે, અમે બધા ધર્માચાર્ય આપણા સંપ્રદાયના પ્રવર્તક મહાપ્રભુ શ્રી વલ્લભાચાર્ય તથા પરવર્તી અન્ય પણ માન્ય બધા વ્યાખ્યાકારોના સંદેહ રહિત વિધાનોના આધારે આ વાત સ્પષ્ટ શબ્દોમાં ઘોષિત કરીએ છીએ કે આપણા ધાર્મિક સિદ્ધાંત તેમજ પરંપરા અનુસાર ભગવત સેવા, સેવાનું સ્થળ, સેવામાં ઉપયોગમાં આવતી સંપત્તિ, સેવા કરનાર ગુરુ અને વૈષ્ણવ તેમજ ભગવત સ્વરૂપ, આ બધું ખાનગી અથવા પારિવારિક હોવું એક અનુલ્લંઘનીય ધાર્મિક અનિવાર્યતા છે.
ધ્યાન રાખજો, સેવા જ્યાં થઈ રહી છે સ્થાન જો વ્યક્તિગત નથી કે પારિવારિક નથી તો પુષ્ટિ માર્ગમાં એ સ્થાનમાં સેવા નથી થઈ શકતી. આજની પરિભાષામાં જો સેવા કરવાનું સ્થળ પબ્લિક ચેરિટેબલ કે કોઈ પણ જાતનું ખાનગી કે પારિવારિક અથવા તો એનાથી બહાર જઈને ને કોઈ પબ્લિક ટ્રસ્ટના રૂપમાં એ સ્થાનને આપણે માની રહ્યા છીએ કે રજીસ્ટર કરી રહ્યા છીએ, તો મહાપ્રભુજીના સિદ્ધાંત અનુસાર ત્યાં સેવા નથી કરી શકાતી. આ કોણ કોણ આચાર્યો કહી રહ્યા છે તમે ધ્યાન જોજો, આગળ જોજો તમે. વલ્લભ સંપ્રદાયના સિદ્ધાંત પ્રમાણે પોતાના ઘરમાં પોતાના ધનને તથા નિજ પરિવારજનોને ભગવત સ્વરૂપની સેવામાં ઉપયોગમાં લેવા એ જ આરાધનાનું વાસ્તવિક સ્વરૂપ છે. આથી પોતાના ઘરમાં પોતાના ધનના વિનિયોગ વિના તથા પોતાના પરિવારના માણસોના સહયોગ વગર કરાતી આરાધના વલ્લભ સંપ્રદાયની આરાધનાની પરિભાષા પ્રમાણે આરાધના છે જ નહીં. આવી સ્થિતિમાં અમારા ઘરમાં આવતા લોકો દ્વારા અમારા સેવ્ય ભગવત સ્વરૂપના દર્શન કરવા કે ભેટ ધરવી વગેરે આચરણ આરાધનાની અંતર્ગત માન્ય ક્રિયાકલાપ નથી. ભજન એટલે સેવા જો નિજ ઘરમાં નથી કરાતું તો એવા ભગવત ભજનને પુષ્ટિમાર્ગીય પરિભાષામાં ભગવત ભજન જ નથી કહેવાતું. પુષ્ટિમાર્ગમાં નિજ ઘરમાં રહીને ભગવત ભજન કરવાના પ્રકાર સિવાય બીજો કોઈ પ્રકાર છે જ નહીં. હજી આગળ સાંભળજો. ભેટ ધરેલા ધનથી ભોગ ધરેલી સામગ્રીને પ્રસાદ રૂપે ગ્રહણ કરવી અમારે ત્યાં વર્જિત છે. જે રસીદો ફળાવી ફળાવીને લોકો આજે ચટકાર લઈને મછડી ખાઈ રહ્યા છે, એના માટે આ સંયુક્ત ઘોષણા પરિષદની અંદર આચાર્ય શું આજ્ઞા કરી રહ્યા છે ધ્યાનથી સાંભળજો. સાર્વજનિક મંદિરમાં દર્શનાર્થી જન સમુદાયના પ્રતિનિધિના રૂપમાં સેવા કરવાની પ્રક્રિયાને ન તો વલ્લભ સંપ્રદાયમાં કોઈ અવકાશ છે અને ન એવું આચરણ સિદ્ધાંતની દૃષ્ટિએ પ્રશંસનીય છે. ભગવત સેવાનું અનુષ્ઠાન ન તો નોકરી કે ન તો ધંધાના રૂપમાં કરી શકાય છે. વલ્લભ સંપ્રદાયમાં ગોસ્વામી મહારાજોને ભગવત સેવાની અવેજીમાં કે પૂજારીની હેસિયતમાં કંઈ પણ ભેટ સ્વીકારવી માત્ર વર્જિત જ નથી, બલકે અધર્મ તથા અયોગ્યતા સંપાદક છે. અને આ સંયુક્ત ઘોષણાપત્ર ઉપર કોણે કોણે સહી કરી છે હું તમને નામ બતાવું છું. આમાં સિગ્નેચર પણ છે એમની. એ સંયુક્ત ઘોષણાપત્રની તમે આને જરા ધ્યાનથી જોજો. આ એ આચાર્યોની સિગ્નેચર છે જે ઓગણીસો છ્યાસીમાં સંયુક્ત ઘોષણાપત્રના અંદર કરવામાં આવી હતી.
ઓગણીસો છ્યાસી એટલે આજે કેટલા વર્ષ થયા? એકવીસ વર્ષ. આજે મારી જે ઉંમર છે એનાથી હું અડધી ઉંમરનો હતો. સૌથી પહેલી સિગ્નેચર મારી છે આમાં. શરદ ગોસ્વામી કિશોરચંદ્રજી જુનાગઢમાં બિરાજે છે. અજય કુમારજી શ્યામસુંદરજી મદ્રાસમાં બિરાજે છે. મનમોહનજી મુંબઈમાં બિરાજે છે. શ્યામસુંદરજી મુરલીધરજી બોરીવલીમાં બિરાજે છે. હરિરાયજી કૃષ્ણજીવનજી મુંબઈમાં, કૃષ્ણચંદ્રજી શ્રી કૃષ્ણજીવનજી, ગોસ્વામી શ્રી ગોવિંદલાલજી મહારાજ કડી અમદાવાદ અહીંયા બાજુમાં જ બિરાજતા હતા. હવે શાયદ તો બિરાજે છે, સોરી કે નથી બિરાજતા, જે હોય તે એ એને છોડો. શ્રી હરિરાયજી ગોવિંદરાયજી પોરબંદર, શ્રી ગોવિંદરાયજીના લાલજી પોરબંદર બિરાજે છે. વ્રજાધીશજી મહારાજ દહીસરમાં બિરાજતા હતા, હવે નથી બિરાજતા. વ્રજેશ કુમારજી તો અહીંયા જ બિરાજે છે અમદાવાદમાં, એમના પણ હસ્તાક્ષર આમાં બહુ સુંદર અક્ષરોમાં છે. તે સિવાય ગોવિંદલાલજી મહારાજ શ્રી કડી અને અમદાવાદમાં બિરાજે છે. કૃષ્ણકુમારજી રમણલાલજી કાંદીવલીમાં બિરાજતા હતા, હવે નિત્ય લીલાસ્થ છે. શ્રી રાજેશ કુમારજી અમારા સાડુભાઈ થાય, અહીંયા જ બિરાજે છે એસનપુરમાં, એમણે પણ હસ્તાક્ષર કર્યા હતા. વિજય કુમારજી એ પણ અમદાવાદમાં બિરાજે છે, એમના પણ હસ્તાક્ષર છે. યોગેશ્વરજી શ્રી મથુરેશ્વરજીના લાલજી વડોદરામાં બિરાજે છે, એમણે પણ આ જ પ્રતિજ્ઞા કરી હતી. રઘુનાથલાલજી શ્રી રમણલાલજી ગોકુલ કામવન અને મુંબઈમાં બિરાજે છે. શ્રી સુરેશ દાદા દેવકીનંદનાચાર્યજી ચતુર્થ પીઠાધીશ્વર, એમણે પણ આમાં હસ્તાક્ષર કર્યા. નવનીતલાલજી શ્રી ગોવિંદલાલજી જે ભાવનગરમાં બિરાજે છે અત્યારે. મુરલી મનોહરજી બ્રજાધીશજી દહીસરમાં બિરાજે છે. માધવરાયજી નિત્યલીલાસ્થ છે, પરંતુ અત્યારે વાપીમાં જેમણે હવેલી ખોલી છે એમના પિતાશ્રી નાસિક મુંબઈ. રમેશ કુમારજી ગોપીનાથજી મુલુંડ નાસિકવાળા. કલ્યાણરાયજી શ્રી કનૈયાલાલજી અત્યારે વિરમગામવાળા અહીંયા જ બિરાજે છે. યોગેશ કુમારજી જેમનો બાલબોધ ઉપર પ્રવચન થયું હતું. વ્રજપ્રિયજી શ્રી મુરલીધર કાકાજીના લાલજી મુંબઈ બિરાજે છે બોરીવલીમાં. શીલુ બાવા નામથી પ્રસિદ્ધ શરદ બાવા પોરબંદરમાં. ચંદ્રગોપાલજી પોરબંદર. નૃત્યગોપાલજી એ હવે નિત્ય લીલાસ્થ છે. આટલા લોકોએ ત્યાં રૂબરૂ આ સંયુક્ત ઘોષણા ઉપર સહી કરી છે અને પત્ર દ્વારા સંમતિ આપી છે. સુરતવાળા શ્રી બાલકૃષ્ણજી હવે નથી બિરાજતા. વ્રજભૂષણલાલજી જામનગરવાળા શ્રી વ્રજભૂષણ કાકાજી અને પંચમ પીઠાધીશ્વર શ્રી ગિરધર બાવા ગિરધરલાલજી, જેમના ચિરંજીવી શ્રી વલ્લભલાલજી વિકી બાવા અત્યારે વલ્લભ વિદ્યાનગરમાં બિરાજે છે, એમણે પણ આ ઘોષણા કરી હતી કે ભગવત સેવાની અવેજીમાં પૂજારીની હેસિયતમાં કોઈ ભેટ સ્વીકારવી માત્ર વર્જિત જ નથી, બલકે અધર્મ છે અને ધર્માચાર્યની યોગ્યતામાંથી એ વ્યક્તિઓને ભ્રષ્ટ કરી શકાય છે જો એ ભગવત સેવાના નામે ભેટ કે સામગ્રી સ્વીકારી રહ્યો છે તો. અને ભગવત સેવાનું સ્થાન પુષ્ટિ માર્ગમાં પોતાના માલિકીનું અંગત ઘર સિવાય સાર્વજનિક સ્થાન હવેલી કે મંદિર હોઈ નથી શકતું. પુષ્ટિ માર્ગના ઇતિહાસની અંદર આ એકમાત્ર અવસર હતો કે જ્યારે સિદ્ધાંતના મુદ્દાને લઈને આટલા વૈષ્ણવ આચાર્યો ભેગા થયા. છ કલાક સુધી એ મિટિંગ યદુનાથજીના મંદિરમાં, ત્રીજા ભોઈવાડામાં, ભુલેશ્વરમાં થઈ હતી. અને મને યાદ છે ત્યારે મારી એટલી બેસવાની સામર્થ્ય હતી નહીં, હું અધીરો થઈ જતો કે હવે ક્યારે મિટિંગ પૂરી થાય. તે વખતે મેં જે આ બધી લીલાઓ જોઈ ત્યારે અમારા મનમાં એમ વિચાર આવ્યો, મારા જેવા બીજા પણ હશે, કે એક વખત આપણે આનો નિવેડો લાવી દઈએ કે સિદ્ધાંત છે શું, આટલી બધી શા માટે ગેરસમજ રહેવી જોઈએ? કેમ કે આગળ જઈને અત્યારની પેઢી જે વખતે જે આચાર્યો છે, જે સંપ્રદાયની ધરોહરને સંભાળી રહ્યા છે, એ લોકો જે વખતે નહીં રહી જાય ત્યારે વાત બધી અમારા માથે જ આવશે અને લોકો અમને પૂછશે કે ગ્રંથની અંદર તો મહાપ્રભુજી ગ્રહે સ્થિત્વા સ્વધર્મ કહી રહ્યા છે અને તમે દુકાનો ખોલી ખોલીને બેઠા છો હવેલી મંદિરોના નામે, તો સિદ્ધાંત શું એની ચોખવટ કરો. અને અમારે શું કરવું? અમારે પણ દુકાનો ખોલવાની કે તમારા ઘરાક થઈને તમારે ત્યાં આટાફેરા કરતા રહેવાનું કે ઘરમાં સેવા કરવાની? કંઈક એક વખત ફુરસદથી ચોખવટ કરી લો. એટલે ઓગણીસો બાણુંમાં અમે એક ફરીથી યુવા ગોસ્વામી આચાર્યોએ એક પ્રશ્નાવલી તૈયાર કરી અને બધા જ વૈષ્ણવ આચાર્યને મોકલાવી કે આપ કૃપા કરીને અમને એ વાત સમજાવો કે મહાપ્રભુજી ગ્રંથમાં આ પુષ્ટિ માર્ગ બતાવી રહ્યા છે, વ્યવહારમાં આપણે એનાથી કોઈ એ દિશામાં જઈ રહ્યા છીએ કે મહાપ્રભુજી સાથે એને કોઈ લેવા દેવા જ ન હોય, તો યા તો આપણે મહાપ્રભુજીનું નામ લેવાનું બંધ કરી દેવું જોઈએ, એમાં નૈતિકતા છે, અને દરેક વ્યક્તિ પોતાના નામે પોતાનો માર્ગ ચલાવે અને પોતાની ખિસ્સાની દીક્ષા આપે. એમાં ભારતીય ધર્મ સંપ્રદાયમાં પહેલેથી છૂટ છે કે કોઈના વિચારથી તમે સંમત ન હો અને તમને તમારી પોતાની કોઈ વિશિષ્ટ સાધના પદ્ધતિ પ્રચાલિત કરવી છે તો તમે એની દીક્ષા પ્રણાલી પેદા કરો અને એ સાધના પદ્ધતિ તમારા નામે ચલાવો. આ તો એકદમ ફેર બિઝનેસ થયો. પણ મહાપ્રભુજીના નામે જે મહાપ્રભુજીને સર્વથા અભિપ્રેત નથી એવી વિરોધી સાધના પ્રણાલીને મહાપ્રભુજીના નામે પ્રચારિત કરવી અને મહાપ્રભુજીએ પ્રભુએ મહાપ્રભુજીને જે દીક્ષા મંત્ર આપ્યો એ દીક્ષા મંત્રનો આ દુરુપયોગ કરવો, આ તો ઘોર અન્યાય છે. યા તો તમે એમ કહો કે અમારી સમજ ખોટી છે, યા તમે એમ કહો કે ગ્રંથમાં લખ્યું છે એ બધું બનાવટી છે, યા તમે એમ કહો કે અત્યારે કરી રહ્યા છો એને કેમ જસ્ટિફાઈ કરશો આનાથી? એક વખત ભેગા થઈને એને બંધ બારણે કરવું હોય તો બંધ બારણે અને ઓપનમાં કરવું હોય તો ઓપનમાં, આનો ખુલાસો કરો.
એટલે ભેગા કર્યા બધાને. અને એ સંયુક્ત ઘોષણાપત્રની મિટિંગ પછી એ મિટિંગ તો ફ્લોપ થઈ, કારણ કે એક વખત હસ્તાક્ષર કર્યા પછી, આજે મેં તમને બતાવ્યા એ હસ્તાક્ષરો કર્યા પછી મીટિંગ પૂરા થયાના કલાકોની અંદર બધા ફરી ગયા. આ હસ્તાક્ષર કરનારાઓમાંના પચાસ ટકા લોકો ફરી ગયા કે અમે સહી તો કરી દીધી બધાના હાજરીમાં, અમે દબાવમાં આવીને એને કંઈક પણ વિચારીને, પણ હવે એમ લાગે છે કે કાલે તમે આને જાહેર કરી દેશો તો અમને અમારી દુકાનો બંધ કરવી પડશે. અને એક ગોસ્વામી આચાર્ય તો ત્યાં સુધી કહ્યું કે જ્યાં સુધી અમારો બીજો ધંધો સેટલ ન થઈ જાય ત્યાં સુધી અમે હવેલીને બંધ કેમ કરીએ? વાત સાચી છે કે હવેલી ખોટી વાત છે, પણ અમારો બીજો ધંધો સેટ ન થાય, તમે શું કમિટ કરી રહ્યા છો એનો વિચાર કરો. તમે આને ભક્તિ કહી રહ્યા છો અને બીજી તમે વાત એમ કહી રહ્યા છો કે બીજો ધંધો સેટ ના થાય ત્યાં સુધી આ ધંધાને કેમ બંધ કરીએ? તો તમે એ વાત નક્કી કરો કે આ ભક્તિ છે કે ધંધો છે. ધંધા તરીકે કરવું હોય તો કરો, તમે જાણો, પણ મહાપ્રભુજીને એમાંથી બહાર કાઢી દો, પુષ્ટિ માર્ગનું નામ એમાંથી ભૂસી કાઢો, પછી જે કરવું હોય તે કરો, કોણ ના પડે છે. પણ આને તમે શ્રી મહાપ્રભુજીના નામે પ્રચારિત નથી કરી શકતા. આ ફ્રોડ છે, આ ધોખાધડી છે.